સરદાર પટેલ 150મી જન્મજયંતિ નિમિત્તે પંચમહાલમાં જિલ્લા સ્તરીય પદયાત્રાના આયોજનને ગોધરાની સેવા સદન ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. રાષ્ટ્રીય એકતાના શિલ્પી, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસર પર એક ભારત આત્મનિર્ભર ભારતના સૂત્ર સાથે પંચમહાલ જિલ્લામાં જિલ્લા સ્તરે ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંગે આયોજનની વિસ્તૃત માહિતી આપવા ગોધરાની જિલ્લા સેવા સદન ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રેસ કોન્ફરન્સમાં લોકસભા સાંસદ રાજપાલસિંહ જાદવ, રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તથા કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા. ઉપરાંત જિલ્લા પ્રશાસનના વિવિધ વિભાગોના અધિકારીઓ, જિલ્લા સેવા સદનના અધિકારીઓ તેમજ મીડિયા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લા કલેક્ટર અજય દહિયાએ આત્મનિર્ભર ભારત અને એકતા સંદેશના વ્યાપક પ્રસારને ધ્યાને રાખીને આયોજન કરવામાં આવી રહેલી આ યાત્રા અંગે વિગતવાર માહિતી આપી. તેમણે જણાવ્યું કે યાત્રા માટે વિશેષ રૂટ નક્કી કરવામાં આવ્યો છે, જેમાં માર્ગ દરમિયાન મહત્વપૂર્ણ સ્થળોએ થીમ આધારિત કાર્યક્રમો, સ્વચ્છતા જનજાગૃતિના સંદેશો, સરકારી યોજનાઓનો પરિચય, સાંસ્કૃતિક કાર્યક્રમો અને યુવા શક્તિને પ્રોત્સાહન મળે તેવા કાર્યક્રમો યોજવામાં આવશે. કલેક્ટરે વધુમાં ઉમેર્યું હતું કે યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ, એનએસએસ, એનસીસી યુનિટ્સ, સ્વયંસેવક સંસ્થાઓ, મહિલા સંગઠનો, ખેતી, પશુપાલન, એમએસએમઈ ક્ષેત્રે સાથે જોડાયેલા લોકો, પદયાત્રા ગ્રુપ્સ તેમજ અન્ય સામાજિક સંસ્થાઓને જોડવા આહવાન કરવામાં આવ્યું છે. સરકારી વિભાગોના અધિકારીઓ પણ માર્ગ વચ્ચે લોક જાગૃતિ પ્રવૃત્તિમાં સક્રિય ભાગ લેશે અને સાથે જ કલેક્ટરે જિલ્લામાં તમામ નાગરિકો, યુવાનો, સામાજિક સંસ્થાઓ, શિક્ષણ સંસ્થાઓ અને ક્લબોને આ પદયાત્રામાં જોડાવા અનુરોધ કર્યો હતો અને આ યોજના આયોજનને સફળ બનાવવા સૌના સહયોગની અપેક્ષા વ્યક્ત કરી.
ભારતના લોહ પુરુષ અને રાષ્ટ્રીય એકતાના પ્રતીક માન્ય સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સરદાર એટ 150 યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જેની લોન્ચિંગ ઓલરેડી કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા દ્વારા ડિજિટલી કરવામાં આવ્યું છે. આ પ્રકારની જે યાત્રા છે એ જિલ્લા કક્ષાએ અને તમામ વિધાનસભા દીઠ પણ કરવામાં આવશે. જિલ્લામાં 10 નવેમ્બરથી લઈને 18 નવેમ્બર સુધીના ગાળામાં અલગ અલગ વિધાનસભા મતદાર વિસ્તારમાં આ યાત્રાઓ કરવામાં આવશે. ટેબ્લુ, જેને રથ તરીકે ઓળખીએ છીએ, એના માધ્યમથી આ યાત્રા કરવામાં આવશે. પંચમહાલ જિલ્લાના તમામ નાગરિકો, સેવાભાવી સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો, સ્ટુડન્ટ્સ, એનસીસી, એનએસએસના જે વોલન્ટિયર્સ છે, તમામને હું અપીલ કરું છું કે આજે રથયાત્રા છે, જે પદયાત્રા છે, એની અંદર તમે ભાગરૂપ બનો. નાગરિક તરીકેની જે ફરજો છે એને પ્રેરણા તમામ નાગરિકોને આપીએ. સરદાર પટેલજીને જે વિઝન હતું રાષ્ટ્રીય એકતાનું, એ વિઝનને પણ આપણે સાકાર બનાવીએ, વધુ લોકો સુધી આ મેસેજ પહોંચાડીએ.
અને મોટી સંખ્યામાં વિધાનસભા દીઠ આ કાર્યક્રમ જે છે એ સફળ બને. સરદાર પટેલજીની પ્રતિમા ઉપર હાર પહેરાવીને આ યાત્રાઓ જે છે એનું શુભારંભ કરવામાં આવશે. 8થી 10 કિલોમીટર સુધીનું રૂટ છે, જેથી ગામના તમામ વિસ્તારમાં તમામ લોકો એની અંદર જોડાઈ શકે. જે તારીખો છે, 10 નવેમ્બર સુધીની તારીખમાં અમે જાહેર કરી દેવાના છે, કયો ટાઈમિંગ છે, કયો વિધાનસભા મતદાર વિસ્તારમાં આ કાર્યક્રમ થવાના છે. ખાસ કરીને જ્યારે વિધાનસભામાં આ કાર્યક્રમ થશે, માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં આ કાર્યક્રમો થવાના છે અને તમામ સરકારી અધિકારીશ્રીઓ, તમામ કચેરીઓ પણ એ પ્રેરણા આપે એના માટે અમે પ્રયાસ કરી રહ્યા છે કે મેક્સિમમ લોકોને આ પદયાત્રામાં જોડાવા માટે અમારું પ્રયત્ન રહેશે.